હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. તો મિત્રો, આજે આપણે શોર્ટમાં વાત કરવાના છીએ કે અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે, તો ડાયરમમાં આપણે કઈ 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 દવાનું ડ્રિન્ચિંગ કરશું મિત્રો અને કેટલું કરશું એની તમામ પ્રકારની વાત કરશું આપણે. તો મિત્રો, આમાં આપણે ડ્રિન્ચિંગ કરી રહ્યા છીએ અત્યારે મેટાલેક્સ પાંત્રીસ અને ભેગું છે ક્લોરોપાયરીફોસ અને પ્લસ સાયફરમેથિન. તો મિત્રો, મેટાલેક્સ પાંત્રીસ ફૂગમાં કામ કરશે સારામાં સારું અને ક્લોરોપાયરીફોસ પ્લસ સાયફરમેથિન કામ કરશે મુંડા માટે. કોઈ એટલે ટૂંકમાં કે જે મૂળ ખાનારી જીવાત આવે એમાં તમામ પ્રકારમાં કામ કરશે, જેવું કે મુંડા, પછી આપણે ઉધઈ છે, એ તમામ પ્રકારમાં તમામ પ્રકારમાં કામ કરશે ક્લોરોપાયરીફોસ અને મેટાલેક્સ સાયફરમેથિન પાંચ ટકા. તો મિત્રો, આ શોર્ટમાં આપણે ખાસ જણાવ્યું અને પ્રતિ છોડવા દીઠ આપણે અઢીસો એમએલની બોટલ કાપેલી છે. અઢીસો એમએલની આ રીતનું દેશી જુગાડ કરી અને આપણે ડ્રિન્ચિંગ કરી શકીએ છીએ. અને મિત્રો, ચોમાસું સિઝન અત્યારે ચાલી રહી છે, તો વરસાદના કારણે ફૂગ અને મુંડાની સમસ્યા વધારે રહેતી હોય છે. અને આપણે આમાં તલ ઉનાળું હતો એટલે તલનો કૂચો પણ ભાગમાં એટલે પડામાં જોડાયેલો છે. એટલે અત્યારે ખાસ આની કાળજી લેવી, જેથી કરીને આપણને મુંડામાં અને ફૂગમાં બચી શકીએ મિત્રો. તો બસ આજે શોર્ટમાં એટલું જ ને આનો ફૂલ વિડીયો ફાઇનલી આપણી ચેનલમાં આપણે મૂકેલો છે. તો ફૂલ વિડીયો જોવા માટે મિત્રો રાહ કોની જુઓ છો કે નીચે Kishan Mitro Lilapur લખેલું દેખાય, એની નીચે ક્લિક કરી અને ફાઇનલી ફૂલ વિડીયો તમે જોઈ શકો છો. તો બસ આજે શોર્ટમાં આટલું જ.